નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લગ્નમાં પહેલાં ઓલું જ્યોતિષ ને આન તેન ગ્રહ નક્ષત્ર ને કુંડળીને બધું જોતા. તો હમણાં એક સગાઈ થઈને પછી ઓલા થોડોક એકાઉન્ટના બધો હિસે કુટુંબના સભ્યો, તેને ઓલું વરરાજાનું Cibil ચેક કરાવ્યું કે લોનના હપ્તા ટાઈમે ભરે કે નહીં, તો Cibil સ્કોર ડાઉન હતો તો સગાઈ છૂટી ગઈ. ટૂંકમાં હવે આ એક મુદ્દો હોતે આપણે લગ્નની તૈયારીમાં ઉમેરવો પડશે કે એનો Cibil સ્કોર મેન્ટેન કરવાનો એમ, બરાબર. આપણે જો અંગ્રેજી ઓછું આવડતું હોય ને તો બહુ મૂંઝાવાનું નહીં. અંગ્રેજીની કે હિન્દી ગુજરાતી આવડે છે તો કેમ આપણે એડજસ્ટ કરી લઈએ, તો આપણે થોડુંક એ એડજસ્ટ સમજવાનું, બરાબર. જો સવારે અમુક મોડા ઉઠતા હોય, આપણે એને આળસુ કહીએ, આળસુ નહીં કહેવાના એને. એ લોકોના સપના મોટા હોય, સપના લાંબા હોય, એટલે એ સપના જોવામાં ટાઈમ લાગે, એટલે થોડું સવારે ઉઠતા વાર લાગે. એવો પોઝિટિવ આપણે એટીટ્યૂડ એના માટે રાખવાનો, બરાબર. દિલ્હી વિધાનસભાનું હમણાં રિઝલ્ટ હતું તો કોંગ્રેસને 0 આવી, પણ છતાં એ લોકોનો જે એટીટ્યૂડ હતો આમ એકદમ ખુશ હતા એકદમ. એટલે ના જીત કી ખુશી ના હાર કી ચિંતા, જેને કહે ના હાર કા ગમ કીએ. એટલે શાસ્ત્રોમાં આને Sthitpragna દર્શન કહેવામાં આવે. ટૂંકમાં એ લેવલે આધ્યાત્મિક દિશામાં હવે કોંગ્રેસ પાર્ટી જતી એવું લાગે છે અત્યારે, બરાબર. અને કેજરીવાલ હારી ગયા એમાં ટૂંકમાં એ બહુ મોટી ઘટના કહેવાય. એને એટલું બધું અહીંયા હાઈપ ઊભો કર્યો તો કામય કર્યું ઘણું બધું, મીડિયામાં જાહેરાત ને બધું આવતું કે, બરાબર. પણ છતાંય ઓલી વાર્તા આવે ને કે અમુક ટાઈમે લોકો કંટાળે ને તો ઋષિ ખારા થયા ને ઓને શાપ આપ્યો, ત્વમ તો મૂષકો ભવ, તું પાછું ઉંદરડો થઈ જાય કે, બરાબર. તો વળી નીચે કોઈ કોમેન્ટ કરી કે એ ભલે હારી ગયા પણ એનું ઉંદરડો બનીને કે મુખ્યમંત્રીની ખુરશીની આસપાસ ફેરા કરશે એ, બરાબર. અમુક અંગ્રેજી એટલું ખરાબ લખે, ખોટું લખે ને આમ આખા ગેટ ટુગેધર બધા ભેગા જમવા ગયા તો લખ્યું કે "Going to eat my friends and family with dinner" કે ટૂંકમાં ઊંધાવરું કરી નાખ્યું, બરાબર. તો નીચે કોઈ કોમેન્ટ કરી, "English must learn you", આ નવી ભાષા છે ટૂંકમાં, "English must learn you, it could save life." તો જ અંગ્રેજી પોતે આ તમારું શીખી જવી જોઈએ તો જ બચશે, નકર ઈ મરી જશે, બરાબર. આ શેરડીની સિઝનમાં શેરડી ખાવાની મજા આવે, પણ આ સોયત્રા નાખવા ક્યાં ને એ બધું બહુ પ્રશ્ન હોય. તો India is not for beginners. ટૂંકમાં એ કે ઓલું પ્લાસ્ટિકનું જબલું આમ કાનમાં પહેર્યું, આમ લટકે મોઢા પાસે, પછી શેરડીનું સોયત્રું ખાઈને પછી આમ જબલામાં નાખી દઈએ. એટલે ક્રિએટિવિટી તો આપણી પાસે, બીજા કોઈ પાસે નથી, બરાબર. લોકો કેટલું કેટલું અવલોકન કરે. વોશ બેસિનમાં સાબુથી હાથ ધોયા પછી તમે જો પાણી થોડુંક લઈને નળને નવરાવી દેતા હોય તો તમે ખરેખર નેક દિલ ઇન્સાન છો. ટૂંકમાં તમારામાં હજી ગુણવત્તા ઘણી છે એમ, બરાબર. ધનિક વ્યક્તિ જો એના વાઈફને કામકાજમાં મદદ કરે ને તો એને હેલ્પ કરી કહેવાય, અને આપણે મદદ કરીને તો કે જોરું કા ગુલામ, કે આ કોણ નક્કી કરે આ બધું, આપણે એનું કામ છે હવે એ, બરાબર. અને એકને કોર્ટમાં રજૂ કર્યો, કંઈક ગુનામાં ઘામાં આવી ગયો હશે, તો વકીલે કીધું એને કે ભાઈ તારે હું જે કાંઈ પ્રશ્ન પૂછું ને તારે હા ના નામાં જ જવાબ આપવાનો.
ઓલો કે બધાય જવાબ એ રીતના ન હોય, અમુક જવાબમાં આપણે વાક્ય બોલવું પડે. તો કે ના ના, બધા જવાબ આપી જાય. કે તો હાલો હું પૂછું, તમે જવાબ આપો. કે તો ઓલે પૂછ્યું કે તમારી આ નવી ઘરવાળી તમને ધોકાવે કે બંધ થઈ ગયું? કે હા માનામાં જવાબ આપો. કે જો એટલે આ બધું એવું છે, બધા જવાબ હા માનામાં ન આવે. કે બેંક મેનેજર જમવા ગયો હોટલમાં, હોટલનો પૂછ્યું શું શું હે સ્ટાફ જમવામાં આજે? તો ઓલો કે તંદૂરી ચિકન ને મલાઈ કોફતા ને મટર પનીર ને કટાઈ પનીર ને દમ આલુ ને મિક્સ વેજ ને આલુ ગોબી, કેટલું બધું બોલ્યો. પેલો મેનેજર કહે કે મને પનીર લઈ આવો ને ચાર રોટી લઈ આવો. તો કે બધું ખતમ થઈ ગયું, કાંઈ હે નહીં અત્યારે. તો કે કાંઈ ખૂટી ગયું બધું, શું કરે બોલ બોલ કરસ? કે તો કે આ તો તમને ટ્રાયલ આપું હું કે ડેમો આપું હું. હું મારા પગાર થયા પછી ATM માં પૈસા કાઢવા જાઉં તો બધુંય પૂછે, નામ ને એ OTP number ને પૈસા કાઢવા ને નાખવા ને આન તે, પછી છેલ્લે આવે કે ATM મશીનમાં પૈસા ખૂટી ગયા. તમે ડાયરેક્ટ ન કહી શકો બાયણેથી કે પૈસા નથી અંદર જતા નહીં, બરોબર. ફેસબુકમાં અમુક Addicted થઈ ગયા, ટૂંકમાં એક એક સેકન્ડ જોતા હોય, મૂકે જ નહીં, બરોબર. તો કે એને હવે એના ડૉક્ટરો થઈ ગયા સ્પેશિયલ. તો કે ફેસબુકની લત છોડાવવા માટે ડૉક્ટર પાસે લઈ ગયા. હવે ડૉક્ટરે આની પોસ્ટને લાઇક કરવા માંડ્યો, ટૂંકમાં આનું ક્રિએટિવિટી ફેસબુકમાં એવી છે, બરાબર. અમુકને ઘરે મહેમાન બહુ આવતા હોય તો કે મહેમાન બહુ આવતા ને કંટાળો, પછી કે બાયણે બોર્ડ મારી દીધું Lic agent. કે Lic વાળા અમુક વાહે પડી જાય ઇન્સ્યોરન્સ વાળા, હવાના પોરમાં પહોંચી જાય આપણી ઘરે કે તમે મરો તો તમારા ઘરવાળીને આટલા પૈસા મળે ને તમારી ઘરવાળી મરે તમને આટલા પૈસા મળે, તમે બે મરો તો છોકરાને આટલા મરે ને પૈસા. મેં વળી એક દી ખારો થઈને કહી દીધું કે એવું ઇન્સ્યોરન્સ પેકેજ કાઢ કે તું મરો તો હમણાં તને 10-10 લાખ મળે હાલ કીએ. અને ઓલો ભાઈગો કે Lic એજન્ટનું બોર્ડ મારી દીધું, મહેમાન આવતા બંધ થઈ ગયા. કે બરાબર. આ અત્યારની પેઢી છે ને આપણી પેઢી, એને આમ વૈશ્વિકની મોટી મોટી ઘટનાઓ જોઈ લીધી, જેમ કે લોકડાઉન, કોવિડ, નોટબંધી, ભૂકંપ, રામ મંદિર, કુંભ મેળો. એટલે એક્સ્ટ્રીમ લેવલના જે મોટા મોટા આયોજન આપણે જોઈ લીધા. હવે આથી વધારે આશ્ચર્ય ભગવાન આપણને જોવાના ન દે તો એ આટલામાં આપણે એડજસ્ટ કરી લઈશું. ટૂંકમાં જીવનનો પરમ આનંદ આપણે મેળવી લીધો કે બરાબર. ઓલા ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસી ગયા તો એને હમણાં Trump એ પ્લેનમાં ભરીને નાખ્યા ભારતમાં કે બરાબર. તો એમાં બે પ્રકારના વર્ગ ભારતમાં છે કે અમુક લોકો Trump ની ટીકા કરે છે અને અમુક વખાણ કરે છે. વાસ્તવમાં ઘૂસપેટ જ હતા તો એ આતંકવાદી પ્રવૃત્તિ ટાઈપ જ ગણાય. એટલે આપણે તો Trump ના સપોર્ટ કરી જાય આમ જુઓ તો કે ભાઈ કોઈના દેશમાં ગેરકાયદેસર, આપણે અહીંયા બાંગ્લાદેશીઓ રોહિંગ્યાને બધા હેરાન કરે તો આપણે કાઢવાનું કહીએ છીએ ને, બરાબર. એક લખ્યું કે Trump તો હારો કહેવાય કે આ બધા હાલીને ગયા હતા વેંડી ઠેકી ઠેકીને એને પ્લેનમાં બેહારીને મોકલાય, એને હાલીને પાછું આવું કીધું હોત તો કે કેવા હલવાત કી, બરાબર. હમણાં તો કુંભમાં બહુ નાવા જાય તો બે ભાભલા વાતો કરતા હતા કે અઠવાડિયે દર રવિવારે નાવાનું કહેતા તો નાતા ને પહેલાં રવિવાર નાવાનો કરે જતો. અમે એ પેઢીમાં મોટા થયા, 90-95 સિરીઝમાં બધા રવિવાર નાતા એમ. તો કે ભાભલો કે આપણે રવિવાર નાવાનું કહેતા તો ગાપચી મારતા, તારે કુંભમાં નાવા જાય હજુ બોલો કે એમ પૂન મળે કે. બરોબર. પતિ પત્ની જુદા પડી ગયા, પત્ની મીડિયમ જઈને રોવા માંડી કે પાછા આવતા રહ્યો જ્યાં હોય ત્યાંથી કે હવે હું કોઈ દી તમને કે ખીજાઈશ નહીં, તમારે ઝઘડો નહીં કરું. સાચો કોલો કલાકમાં મળી ગયું, મળી ગયું. પછી કહેતો તો કહો હેરાન કરતી નહીં, સાચું કે બરોબર.
Homeopathy માં ઓલી દવા ચગરવાની આવે, ડૉક્ટરે આપ્યું કે આ ઢાંકણામાં લઈને નવું ગોળી અને મોઢા મૂકી દેવાની એટલે ઓગળી જશે, ટૂંકમાં ચાવવાની નહીં એમ. તો દર્દી તો મારા જેવો હોય કે ઢાંકણું હોતા મોઢામાં મૂકી દઈ તો કેટલી વારમાં ઓગળશે? કે ધંધો બંધ કરાવીશ ભાઈ તું, કે આમ ન હોય. પછી ઓલું કેટલી કલાક કામ કરવું જોઈએ ને દિવસમાં, એના ઉપર બધા અલગ અલગ બિઝનેસમેનોને બધાને બહુ વ્યૂ આવેલા. અને એમાં NarayanMurthy ઇન્ફોસિસ વાળા કે 12 કલાક કામ કરવું જોઈએ અઠવાડિયામાં આટલા કલાક, થોડુંક જાજુ કહી દીધું એને, બરાબર. બધાને વાહે પડી ગયા હતા. હમણાં NarayanMurthy ફિલ્મ મેચ જોવા ગયા તો કે 10-10 કલાકના મેચ જોવા ને આપણને કે જાજી કલાક કામ કરો, કે વાહે પડી ગયા. આપણે બેરોજગારીનું લેવલ કેટલું છે કે લોકો નવા નવા વ્યવસાયો ગોતે છે. વચ્ચે આ નકલી ઇન્કમ ટેક્સ ઓફિસર ને નકલી પોલીસ ને નકલી સીબીઆઈ ને નકલી ગવર્મેન્ટ અધિકારી ને બધા બનતા. તો હમણાં સુરતમાં એક ગેંગ પકડાઈ ગઈ, નકલી Towing વાન. ટૂંકમાં ગાડી ક્યાંક મૂકી હોય ને રોડ ઉપર તો ઓલું તાળું મારી દે ને પછી ખોલવાનું 2500 રૂપિયા લે, નકલી Towing વાન. બોલો, ક્રિએટિવિટી આને કહેવાય, બરાબર. એક સિનિયર મેનેજર ઓફિસમાં બોર્ડ લઈને ફરતો હતો ને ટીંગાડ્યું કે યાદ રાખજો બધા ગયા, બોર્ડ જોઈ લ્યો કે બોર્ડમાં લખ્યું હતું હું Boss છું, કદી ભૂલશો નહીં કે. એ હોશિયારી કરતો ત્યાં વાહે ત્યાં કર્મચારી આવ્યો, એ કે તમારા વાઈફનો ફોન આવ્યો તો ઓલો બોર્ડ તમે લઈ ગયા પાછું લેતા આવજો એને જોઈ છે આવજો.